Hello everyone, I am Dhruti, welcome back to my channel. आज मैं आपके लिए कोई डी I Y का वीडियो लेके नहीं आ रही हूँ। आज का वीडियो रहेगा धार्मिक वीडियो। वीडियो धार्मिक है तो रहेगा गुजराती में। चलो वीडियो स्टार्ट करते हैं। જય હાટકેશ નાગર પરિવાર મણિનગર અમદાવાદ દ્વારા શ્રાવણ મહિનાના સોમવારે થયેલા ભજનનો આ કાર્યક્રમ છે. આજે હું તમને દર્શાવવા જઈ રહી છું શ્રાવણ મહિનાના બીજા સોમવારનો ભજનનો કાર્યક્રમ, જે બિંદીબેન પ્રશાંતભાઈ મહેતાના ઘરે યોજાઈ ગયો. ઘણા બધા જ્ઞાતિજનોએ ખૂબ સુંદર રીતે ભાગ લીધો. તો ચલો વધારે વાતો નથી કરતા, તમને બતાવવા જઈ રહી છું આજનો વિડીયો. વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટમાં લખજો જય હાટકેશ અથવા તો ઓમ નમઃ શિવાય. તાળી પાડો તો મહાદેવની રે, બીજી તાળી ન હોય જો. તાળી પાડો તો મહાદેવની રે, બીજી તાળી ન હોય જો. હે ભક્તિ કરો તો ભોળાનાથની રે, બીજી ભક્તિ ન હોય જો.
ભોળા ભાવે ભક્તિ કરો થાય રાજી.
ભોળાના હર હર ભોળાના. ધર્મની શોભા ન્યારી.
છે મંત્ર મહામંગલકારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જાપ જપો સહુ નર નારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
એ ભોળા ભાવે ભક્તિ કરો થાય રાજી, ભોળો થાય રાજી.
તારો છે આસરો ને તારો આધાર, ભોળા શંભુ તમે કૈલાસવાસી.
હર હર ભોળાના. જય હો.
રોજ મને રમવા દે.
તમને આજનો વિડીયો કેવો લાગ્યો? વિડીયો તમને ગમ્યો હોય તો પ્લીઝ એક લાઇક કરી દેજો, શેર કરજો, કમેન્ટ કરજો. કમેન્ટમાં જેમ પહેલાં કહ્યું એમ જય હાટકેશ અથવા ઓમ નમઃ શિવાય લખજો. વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી જ્ઞાતિજનો વધુમાં વધુ જોડાય, આવા પ્રસંગો થતા રહે. અને જો તમે આવા વિડીયો જોવા માંગતા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવા વિનંતી છે, જેથી કરીને તમને વિડીયોના નોટિફિકેશન મળતા રહે. અને હા, આના સાથે સાથે મારા ક્રાફ્ટના વિડીયો જોવાનું પણ ચૂકતા નહીં. મેં બહુ જ સરસ વિડીયો બનાવ્યા છે મારી ચેનલ ઉપર, તો એ વિડીયો પણ જુઓ અને મારી મહેનતને બિરદાવો અને મારી ચેનલને સપોર્ટ કરો. ચલો મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હાટકેશ.